ટપક અપનાવો અને ભૂગર્ભ જળ બચાવો. કોઈ માણસને તરસ લાગી હોય અને તેને એક ગ્લાસ પાણી આપવાને બદલે આખી ડોલ માથે રેડો તો શું થશે? તેની તરસ તો નહીં છીપાય, પણ ઝઘડો જરૂરથી થશે. આવું જ કંઈક આપણે ખેતીવાડીમાં છે. ખેડૂતો પાકને જેટલું પાણી જોઈએ તેટલું જ પાણી આપવાને બદલે ઘણું વધારે પાણી આપે છે અને તેના કારણે પાકનું ઉત્પાદન તો વધતું નથી, પણ ખર્ચો ઘણો વધી જાય છે. કૃષિ ક્ષેત્રે પાણીનો કાર્યક્ષમ ઉપયોગ કરવા માટેની આધુનિક ટેકનોલોજી એટલે ટપક પિયત, કે જેને અંગ્રેજીમાં ડ્રીપ ઇરિગેશન તરીકે ઓળખવામાં આવે છે. આ ટપકનો ઉપયોગ કઈ રીતે થાય અને તેના શું ફાયદાઓ છે તે આ વિડીયો દ્વારા જોઈએ.
ડ્રીપ ઇરિગેશન એટલે કે ટપક પદ્ધતિ અપનાવી પાણી બચાવો. સિંચાઈના પાણીનો અંદાજિત 40થી 60% જેટલો કરો બચાવ. બાષ્પીભવન તથા નિતારથી થતા પાણીના વ્યયને અટકાવો. પાકની જરૂરિયાત મુજબના ખાતર અને દવા છોડના મૂળ વિસ્તારમાં જ આપો. ટીપે ટીપે પાણી આપી સારી ગુણવત્તાવાળું વધુ ઉત્પાદન મેળવો. ટપક અપનાવો, ભૂગર્ભ જળ બચાવો.
સમજદાર વ્યક્તિને આ સમજાઈ જશે કે પાણીની ડોલ રેડવા કરતાં એક ગ્લાસ ભરીને પાણી કોઈકને પીવા માટે આપવું જોઈએ. ગ્લાસ એક, ફાયદા અનેક, તેમ ટપક એક, ફાયદા અનેક. મારા વાલા ખેડૂત ભાઈઓ અને બહેનો, સમજવાનો સમય હવે થઈ ગયો છે. પાણીનો કાર્યક્ષમ ઉપયોગ કરવા માટે ટીપે ટીપે પાણી છોડના મૂળ વિસ્તારમાં આપો અને સાથે સાથે ફર્ટિગેશન દ્વારા ખાતર, દવા, પાણી એકસાથે આપી મજૂરી ખર્ચ પણ ઘટાડો અને જળ બચાવો. આજે ટીપે ટીપે આટલું જ. આવતીકાલે ધોધમાર નવી માહિતી સાથે ફરી વખત મળીશું. જય જય ગરવી ગુજરાત. પાણી કે ખેતી સંબંધિત વધારે જાણકારી માટે ડાઉનલોડ કરો એગ્રીમીડિયા એપ.
એગ્રીમીડિયા એપ આપના એન્ડ્રોઈડ ફોન પર ડાઉનલોડ કરવા માટે પ્લે સ્ટોર પર જાઓ અને એગ્રીમીડિયા સર્ચ કરો. ત્યારબાદ એગ્રીમીડિયા એપ ઇન્સ્ટોલ કરો. પ્રથમવાર એપ્લિકેશન ઓપન કરવા માટે ભાષા પસંદ કરી મોબાઈલ નંબરથી રજિસ્ટર કરવાનું રહેશે. રજિસ્ટ્રેશન માટે મોબાઈલ નંબર ઓટીપી દ્વારા વેરીફાઈ થઈ જશે અને હા, આપનો પ્રોફાઇલ અપડેટ કરવાનું ભૂલશો નહીં. ત્યારબાદ એપ્લિકેશનની હોમ સ્ક્રીન ખુલશે. હોમ સ્ક્રીન પર રહેલા મેનુમાં જઈ એગ્રીમીડિયાની તમામ સેવાઓનો લાભ લઈ શકો છો. જુઓ, જાણો અને માણો કૃષિ વિશ્વની અદ્ભુત વિડિયો એપ, એગ્રીમીડિયા એપ.